આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
મોરબી ખાતે સબર સુકુન અને અમન ચેન સાથે ઈદ ઉલ ફીત્રની ઉજવણી કરતા મુસ્લિમ બિરાદરો. દર વર્ષની જેમ આ વર્ષે પણ મુસ્લિમ બિરાદરોએ ઈદ ઉલ અલ્હાની બહુ જ શાનો શોકતથી ઉજવણી કરવામાં આવી હતી. આ બાબતે વાત કરીએ તો આજે એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ સોમવારના દિવસે ઈદ ઉલ ફિત્ર નિમિત્તે મોરબીની બારે બાર મસ્જિદોમાં તમામ મુસલમાન બિરાદરોએ ઈદની નમાઝ અદા કરી હતી અને તમામ બારે બાર મસ્જિદમાં નમાઝ પઢવા માટે અલગ અલગ ટાઈમ રાખવામાં આવ્યા હતા. મોરબીની જુમ્મા મસ્જિદથી મોરબી સુન્ની મુસ્લિમ સમાજના શહેર ખતીબ રશીદ મિયા બાપુની સરપરસ્તીમાં શાનદાર જુલુસ શહેરના મુખ્ય માર્ગો ઉપર ગ્રીન ચોક, નહેરુ ગેટ, સરદાર રોડ થઈ જૂના બસ સ્ટેશન પાસે આવેલ ઈદગાહે પહોંચ્યું હતું, જેમાં શહેર ખતીબ રશીદ મિયા બાપુએ ઈદ ઉલ ફિત્રની નમાજ અદા કરી હતી, જેમાં મોરબી શહેર અને આજુબાજુના ગામડાઓમાંથી હજારો મુસ્લિમ બિરાદરોએ ઈદ દરગાહ નમાજ અદા કરી હતી, એકબીજાને ઈદની મુબારકબાદ પાઠવી હતી. તેમજ શહેર ખતીબ રશીદ મિયા બાપુએ ઈદના મુબારક મોકા ઉપર આપણા ભારત દેશમાં અમન ચેન અને ભાઈચારો જળવાઈ રહે તે માટે દુઆઓ કરી હતી. ત્યારબાદ જુલસ ઈદ દરગાહથી લઈને ખાટકીવાસ પાસે આવેલી હૈદરી મસ્જિદમાં સમાપન થયું હતું. આ જુલસમાં પણ હજારોની મેદની ઉમટી પડી હતી. રિપોર્ટર મોહસીન શેખ, VATSALYAM SAMACHAR, Morbi. VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.